નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રીઢો ઘરફોડ ચોરને ઝડપી પાડ્યો છે, જેમાં આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ વાસદના બસ સ્ટેન્ડ પાસે બાઇક લઈને શકમંદ હાલતમાં ઉભેલો છે, જેથી પોલીસની ટીમ તુરંત જ ત્યાં પહોંચી ગઈ હતી અને બાઇક સવારની અટકાયત કરી હતી. આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ વાસદના બસ સ્ટેન્ડ પાસે બાઇક લઈને શકમંદ હાલતમાં ઉભેલો છે, જેથી પોલીસની ટીમ તુરંત જ ત્યાં પહોંચી ગઈ હતી અને બાઇક સવારની અટકાયત કરીને તેનું નામ ઠામ પૂછતા તે અજવસિંહ બીરસિંહ સરદાર હોવાનું જણાવ્યું હતું. એલસીબીની ટીમે તેની પૂછપરછ કરતા તે ગોળ ગોળ જવાબ આપવા લાગ્યો હતો, જેથી તેને એલસીબી પોલીસ મથકે લાવીને આકરી રીતે પૂછપરછ કરતા તેણે પોતાના સાગરીત અવતારસિંહ માનસિંહ શિકલીગર તેમજ સોનુસિંહ પ્રતાપસિંહ શિકલીગર સાથે મળીને ગત તારીખ પચીસમી ડિસેમ્બરના રોજ નાતાલના દિવસે વહેલી સવારના ચારેક વાગ્યાના સમયે ગંભીરા ગામમાં અને શંકરપુરા વિસ્તારમાં આવેલા એક બે મકાનનો નકુચો તોડીને અંદર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખની મત્તાની ચોરી કરીને નાસી ગયા હતા. ત્યારબાદ તે જ દિવસે તેઓ રાત્રિના બામણ ગામમાં આવેલ ત્રણ મકાનના દરવાજાના નકુચા તોડીને તપાસ કરવા છતાં કોઈ કિંમતી ચીજવસ્તુ મળી આવી ન હતી. ત્યાંથી તેઓ મોટી સંખ્યાળ ગામે આવ્યા હતા, જ્યાં પણ ત્રણ બંધ મકાનના દરવાજાના નકુચા તોડીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હાથમાં કંઈ આવ્યું ન હતું, જેથી ગંભીરા ગામે ત્રાટક્યા હતા અને ત્યાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખની મત્તાની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. આ કબૂલાતના આધારે આ ગુનામાં તેની ધરપકડ કરીને બાઇક તેમજ મોબાઈલ મળીને કુલ પંચાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.